નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, 26 જુલાઈ 2005 આ એ દિવસ હતો જ્યારે પ્રલયકારી પૂરે આખી માયાનગરી મુંબઈને ડૂબાડી નાખ્યો. હજારો લોકોના જીવ ગયા અને 3000થી વધારે લોકો મિત્રો બેઘર થયા. અને આ જ મહિના દરમિયાન ગુજરાતમાં પણ એક પ્રલયકારી પૂર આવ્યો, જેમાં 100થી પણ વધારે લોકોના મૃત્યુ થયા, જ્યારે મિત્રો 1.5 લાખથી વધારે લોકો બેઘર થઈ ગયા હતા. આવી જ રીતનું મિત્રો પ્રલયકારી મંજર ઓગસ્ટ 2019માં પણ આવ્યો, જ્યારે ભયંકર પૂરે ઘણા બધા લોકોના જીવ લીધા. 9 જિલ્લા, 1012 ગામો અને 5 શહેરોના લગભગ 1,30,000 જેટલા લોકો પ્રભાવિત થયા. મતલબ કે મિત્રો, ભારતના અલગ અલગ રાજ્યો ઉપર પ્રાકૃતિક આપદાઓનો ખતરો મંડરાઈ રહ્યો છે. પણ આ તો મિત્રો ખાલી હજી શરૂઆત માત્ર છે, અસલી ખતરો આવવાનો તો હજી બાકી છે. તો કયા કયા છે એ 8 રાજ્યો જેમાં ભયંકર તબાહી મચવાની છે? આ 8 રાજ્યોના વિરોધમાં શું ચેતવણી જારી કરવામાં આવી છે? શું આપણો ભારત દેશ તબાહી બાજુ આગળ વધી રહ્યો છે? આ થંડરસ્ટ્રોમ શું છે? ઘણા બધા ગલ્ફ દેશોમાં આવેલો પૂર ભારતના વિનાશનો સંકેત તો નથી? મિત્રો, આજે આખા વિશ્વભરમાં પ્રાકૃતિક આપદાઓથી ખૂબ જ ભયંકર તબાહી મચી રહી છે. ક્યાંક ક્યાંક પૂરથી ત્રાહિમામ મચેલો છે, તો ક્યાંક ક્યાંક મિત્રો સુનામી લોકોને ડરાવી રહી છે. ક્યાંક ક્યાંક વાવાઝોડા ડરાવી રહ્યા છે, તો ક્યાંક ખૂબ જ તેજ હવાઓ ડરાવી રહી છે. ક્યાંક ખૂબ જ તેજ વરસાદ પડી રહ્યો છે, તો ક્યાંક જ્વાળામુખી ફાટી રહ્યા છે. આવી રીતે અલગ અલગ દેશોમાં એક પછી એક પ્રાકૃતિક આપદાઓ આવી રહી છે. અને મિત્રો, આ બધાનો સૌથી મુખ્ય કારણ છે ગ્રહ અને નક્ષત્રોની ચાલ, જે લગાતાર ડરાવનારા સંકેતો આપી રહી છે. ગ્રહોનો આપણા જીવનમાં શું મૂલ્ય છે એ તો મિત્રો જણાવવાની કોઈ જરૂર નથી. જો કોઈ પ્રાણી વિશેષના ગ્રહ બરોબર રસ્તા ઉપર ચાલી રહ્યા છે તો એના બગડેલા દિવસો પણ સારા થઈ જાય છે, અને જ્યારે ગ્રહ ખોટી દિશામાં પ્રવેશ કરી જાય છે તો એના બધા બનેલા કામો પણ બગડી જાય છે. અને હવે આ જ ગ્રહ ના તો ખાલી ભારત પણ આખી દુનિયા માટે તબાહીના સંકેત આપી રહ્યા છે. જણાવી દઈએ કે અંગકારક યોગને સૌથી ખતરનાક યોગ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિના જીવનમાં આ યોગ બને તો એ પરેશાનીઓથી પીડિત થઈ જાય છે એ વ્યક્તિ. અને મિત્રો, આ યોગ સંપૂર્ણ વિશ્વ માટે ખૂબ જ મોટી તબાહીનો સંકેત છે. અંગકારક યોગની સાથે સાથે એક મહિનાના દિવસે દેવગુરુ બૃહસ્પતિ પણ વૃષભ રાશિમાં પ્રવેશ કરી જશે, જે ખૂબ જ વધારે ખતરનાક છે મિત્રો. આવી રીતે આ બંને યોગ ભારત માટે એક વિનાશની નવી લીલાનું મંચન કરશે. ત્યાં જ મિત્રો વધેલી કસરને પૂરો કરશે 13 દિવસનો પક્ષ, જે આ વર્ષે 23 જૂનથી આરંભ થવાનું છે. જેના પછી મિત્રો આખા દેશભરમાં ક્યાંક સૂકો તો ક્યાંક ભયંકર પૂર હશે, ક્યાંક તુફાન તો ક્યાંક ખૂબ જ તેજ હવાઓની સાથે વાવાઝોડા આવશે અને જોતા જ જોતા મિત્રો આખા સંસારમાં હાહાકાર મચી જશે. આ મહાપ્રલયની ભવિષ્યવાણી મિત્રો સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી આજથી 600 વર્ષ પહેલા કરી ચૂક્યા છે. સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્યવાણીમાં લખ્યું છે કે ભયો લાગ વછી મનોના માનુછી, કીમંતે કહી બી મોહી ચોબીસો અંકોરે, નદીમાનો ફૂલી કોરાઈ બે જડ પ્રડોટી, એમંત પ્રડ્યો દેખી નાથી બે, કલી ગુજર મનુષ્ય ચાહુ ચાહુ સ્થળ, હોહી બટી જડ હાહાકાર પડી જીબે.
મતલબ કે મિત્રો, ભય લાગે છે, મન માનતો નથી. કેવી રીતે કહું હું આ વાતને? 24 અંકોમાં નદીઓ ઉફાન ઉપર હશે, ડૂબાડી નાખશે અનેક અંચલોને. આવી રીતનો પ્રલય ક્યારે પણ જોયો નહીં હોય. કળિયુગનો મનુષ્ય જોતા જ જોતા સ્થળ થઈ જશે, જળ હાહાકાર મચશે. મતલબ કે પોતાની ભવિષ્યવાણીમાં સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી કહી રહ્યા છે કે 24 અંક, મતલબ કે વર્ષ 2024માં નદીઓ પોતાના ઉફાન ઉપર હશે. જોતા જ જોતા આખી દુનિયા જલમગ્ન થઈ જશે. જળ પ્રલયથી કલયુગરૂપી મનુષ્ય પોતાને બચાવી નહીં શકે. ચારે બાજુ એકદમ હાહાકાર મચશે અને ખાલી જળ પ્રલય જ નહીં, સુનામી અને તુફાન જેવી ઘણી બધી ઘટનાઓ ઘટશે. આવી મોટી મોટી પ્રાકૃતિક આપદાઓ મનુષ્યોને એકદમ ઘેરી લેશે. તબાહીની એક નવી તસવીર કલયુગી માણસની સામે હશે, જે એને એના જીવનભરના પાપને કોઈક રીલની જેમ દેખાડશે. આની શરૂઆત મિત્રો ક્યાંક ને ક્યાંક દુબઈ અને ઓમાન જેવા ખાડી દેશોથી થઈ ચૂકી છે. 15થી 16 એપ્રિલના કોઠીના દુબઈના પૂર વિશે તો તમે સાંભળ્યું જ હશે. એક ખાડી અને પૂરી રીતે રેગિસ્તાનમાં વસેલો એક દેશ, જ્યાં એક ટીપો પાણી મળવું પણ ખૂબ જ મુશ્કેલ છે, ત્યાં મિત્રો અચાનકથી આવેલા પૂરે આખી દુનિયાને હેરાન કરી નાખ્યું. અને ખાલી દુબઈ જ નહીં, ઓમાન, બહેરીન, સાઉદી અરબ અને યુએઈમાં 15 એપ્રિલની રાતથી જ ભયંકર વરસાદ પડી હતી. ચારે બાજુ ગાડીઓ રમકડાની જેમ વહેતી નજર આવી અને લોકો ઉપરવાળાથી પોતાના જીવની ભીખ માંગતા નજર આવ્યા. આ પૂરનું મુખ્ય કારણ મિત્રો ક્લાઉડ સીડિંગને જણાવવામાં આવ્યું છે, જે કે એવી પ્રક્રિયા છે જેમાં હવાઈ જહાજના દ્વારા આકાશના સિલ્વર આયોડાઇડ ક્રિસ્ટલ આવા કણોને વરસાદના રૂપે છોડવામાં આવે છે, જેના ચાલતા નમીવાળા વાદળોથી વરસાદ પડી શકે. સાધારણ ભાષામાં કહીએ તો મિત્રો આ આર્ટિફિશિયલ વરસાદ છે, જે ખેતી સૂકાને દૂર કરવા માટે, વરસાદ કરાવવા માટે, ગરમીથી રાહત અપાવવા માટે અને બંજર જમીનને ઉપજાઉ કરવામાં કામ આવી શકે છે. પણ મિત્રો દુબઈ સહિત અન્ય ખાડી દેશોમાં પણ આ જ પ્રક્રિયાએ તબાહીનો એક એવો મંજર દેખાડ્યો છે કે આને જોવાવાળાની એકદમ રૂહ કાપી ઉઠી. જો તમે હજી પણ એમ જ માનો છો કે આ વરસાદ ક્લાઉડ સીડિંગનો નતીજો છે, તો મિત્રો તમે બિલકુલ ખોટા છો. હા મિત્રો, અસલમાં આ ભયંકર પૂર અને વરસાદનું મુખ્ય બે કારણ છે. પહેલો લો પ્રેશર, મતલબ કે ઓછો દબાવ, અને બીજો મિત્રો હાઈ સી સરફેસ ટેમ્પરેચર, મતલબ કે ઉચ્ચ સમુદ્રી સતહનું તાપમાન. આ બંને ફિનોમિનાના મળવાના કારણે એક ખૂબ જ ભયંકર થંડરસ્ટ્રોમ થયો અને દુબઈ સહિત ગલ્ફ દેશોમાં એકદમ ત્રાહિમામ ત્રાહિમામ મચી ગયો. થંડરસ્ટ્રોમ એક લાઇનમાં સમજીએ તો થંડરસ્ટ્રોમ વીજળીનું તુફાન છે, જે વીજળી માટે પણ જવાબદાર હોય છે, જે આપણે દુબઈ, ઓમાન અને સાઉદીમાં જોયું. કારણ કે જો આ તબાહી ક્લાઉડ સીડિંગના કારણે ઉપડવાનો લાજમી જ નથી. અસલમાં મિત્રો ક્લાઉડ સીડિંગ એક સીમિત એરિયામાં કરવામાં આવે છે, પણ મિત્રો પૂરનું પ્રચંડ રૂપ દુબઈ, બહેરીન, ઓમાન, યુએઈ અને સાઉદી અરબ જેવા અનેકો દેશોમાં જોવા મળ્યો. જે દેશોમાં વરસાદ પડવી ખૂબ જ મુશ્કેલ હતી, ત્યાં મિત્રો આવી રીતનું ભયંકર પૂર ક્યારે પણ ક્લાઉડ સીડિંગથી ઉપડી નથી શકતો. પણ મિત્રો આનો મુખ્ય કારણ છે અરબ સાગરમાં થઈ રહેલી ખૂબ જ અજીબ હરકતો.
અને સૌથી મોટો કારણ છે ક્લાઇમેટ ચેન્જનો, જેનો અસર મિત્રો હવે ભારત દેશ ઉપર પણ જોવા મળશે. 2005માં મુંબઈ અને ગુજરાતમાં આવેલો પૂર પણ અરબ સાગરની ઉથલપુથલના કારણે જ આવ્યો હતો, જે ખૂબ જ નાના લેવલ ઉપર હતો. જ્યારે મિત્રો ગલ્ફ દેશોમાં આવેલો આ પૂર ખાલી એક ટ્રેલર છે, કારણ કે અસલી તબાહી તો હજી આપણા ભારત દેશમાં ઉપડવાની છે, જેનો અસર મિત્રો સૌથી વધારે આ 8 રાજ્યો ઉપર પડવાનો છે. આ 8 રાજ્યોના નામ જાણવાથી પહેલા મિત્રો વિડીયોને લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. આ રાજ્યોમાં મિત્રો સૌથી વધારે સંકટમાં છે મહારાષ્ટ્ર અને આપણું ગુજરાત રાજ્ય. અરબ સાગરનો સી સરફેસ તાપમાન લગાતાર વધી રહ્યો છે. ત્યાં જ મિત્રો વાતાવરણમાં હ્યુમિડિટી મતલબ કે નમી પણ ખૂબ જ ઝડપથી વધી રહી છે અને આ બધું સાબિત કરે છે કે ભારતના પશ્ચિમી ભાગમાં દુબઈની જેમ જ એક ખૂબ જ ભયંકર થંડરસ્ટોર્મ ટકરાવવાનો છે, જેના કારણે મિત્રો ગુજરાત અને મહારાષ્ટ્રમાં ખૂબ જ પ્રલયકારી પૂર આવી શકે છે. આ બે રાજ્યો પછી સૌથી વધારે ખતરામાં છે નોર્થ અને નોર્થ ઈસ્ટમાં વસેલા રાજ્યો, જેમ કે રાજસ્થાન, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, અસમ, મણિપુર, ત્રિપુરા. આ રાજ્યોમાં પણ વાતાવરણમાં નમી, ક્લાઇમેટ ચેન્જ અને અરબ સાગરની ઉથલપુથલના કારણે થંડરસ્ટોર્મ ટકરાવાની સંભાવના છે. થંડરસ્ટોર્મના સિવાય મિત્રો આ રાજ્યો ઉપર ગોલ્ફનો ખતરો પણ મંડરાઈ રહ્યો છે. ગ્લોફ મતલબ કે ગ્લેશિયર લેક્સમાં પાણી ઓવરફ્લો થવું, ઓવરફ્લો થયા પછી આઉટબ્રસ્ટ થઈ આખા જ હિસ્સામાં ખૂબ જ પ્રેશર સાથે પાણી વહેવાનો ખતરો, જેના ચાલતા મિત્રો હાલમાં જ બહેરીન જેવા દેશમાં ખૂબ જ ભયંકર તબાહી મચી છે. આના સિવાય મિત્રો સિક્કિમમાં 2023માં થયેલા જળ પ્રલયમાં આનો એકમાત્ર કારણ પણ ગ્લોફ જ છે. ભારત, નેપાલ, બાંગ્લાદેશ, ભૂટાન, મિઝોરમ, અસમ, આંધ્રપ્રદેશ આવા અનેક રાજ્યો રેડ ઝોનમાં આવે છે, કારણ કે ભારતમાં ખાલી 4 જ રાજ્યોમાં 34 પ્રમુખ ગ્લેશિયર છે. હિમાલય રિજિયનમાં વસેલા સૌથી વધારે ગ્લોફ એક્સ મોજૂદ છે, જેમાં મિત્રો પાણી થોડાક પાછલા દશકમાં 37થી 43% સુધી વધી ગયું છે. આ રાજ્યોમાં 30 લાખથી પણ વધારે લોકો વસેલા છે અને એવામાં મિત્રો ગ્લફનો ખતરો 30 લાખથી પણ વધારે લોકો ઉપર છે. ગ્લફના કારણે વિપદા કેટલી ખતરનાક આવી શકે છે આનો ટ્રેલર આપણે સિક્કિમમાં આવેલી તબાહીમાં જોઈ ચૂક્યા છીએ. જો આ ગ્લોફ લેક્સમાં પાણી આમને આમ વધતો રહ્યો તો સૌથી વધારે પરેશાની મિત્રો સિક્કિમ અને કેદારનાથને ઉપાડવી પડશે. ત્યાં જ મિત્રો અરબ સાગરમાં જો આમને આમ ઉથલપુથલ ચાલુ રહી તો મિત્રો આખે આખા ભારત દેશને આના પરિણામ ભોગવવા પડશે. ત્યાં જ મિત્રો ક્લાઇમેટ ચેન્જના કારણે ઘટી રહેલી અજીબો ગરીબ ઘટનાઓ પણ કળિયુગી માણસને વારંવાર ચેતવવાની કોશિશ કરી રહી છે. જો મિત્રો હમણાં કાંઈ ન કરવામાં આવ્યું તો આવનારો સમય ખૂબ જ ભયંકર તબાહીથી ભરેલો હશે, જ્યાં ચારે બાજુ પાણી જ પાણી નજર આવશે. ભવિષ્ય મલિકાના અનુસાર પબન સુઓ ઉઠી રે મેટાળી, રાત્રો દિવસ બરસી બે પાણી.
દખણ में ઠારોના પાઈના એરો સાતો ગ્રામો જજબો ભાગીનો. આનો મતલબ છે મિત્રો, પવન મતલબ કે હવા ખૂબ જ પ્રચંડ રૂપ ધારણ કરશે. દિવસે અને રાત્રે પાણી વરસશે અને દક્ષિણમાં 51 ગામોને ભ્રમિત કરી નાખશે. મતલબ કે ક્યાંક જળ પ્રલયનો સંકટ આખા ભારત દેશ ઉપર મંડરાઈ રહ્યો છે. આવાવાળા સમયમાં ક્યાંક તો પાણી જ પાણી હશે તો ક્યાંક પૂરી રીતે સૂકો હશે. અને એક સમયે મિત્રો, એવો પણ જળ પ્રલય ઊભો થશે કે આખે આખો કળિયુગ ખતમ થઈ જશે અને કળિયુગી મનુષ્યોના નામો નિશાન આ દુનિયામાંથી ખતમ થઈ જશે. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે, અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.